નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વડનગરથી મારો અવાજ. છાબલિયા ગામની પરણિતાના ઓપરેશન બાદ મૃત્યુના મામલે પરિવાર, ગામ અને સમાજના લોકો વડનગર પોલીસ સ્ટેશને ફરિયાદ માટે પહોંચ્યા. ઓપરેશન બાદ મહિલાનું મૃત્યુ થયું હોવાનો પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. હજુ સુધી પોલીસ ફરિયાદ થઈ નથી, જેને લઈને સમાજના આગેવાનો અને છાબલિયા ગામના લોકો પોલીસ સ્ટેશને રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ બાબતે પીઆઈ વાણિયાએ જણાવ્યું કે અમારી ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તપાસ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. તો આવો જોઈએ પરિવાર અને સમાજના લોકોએ શું કહ્યું.
શું કહેશો?
મારો નાના ભાઈને વાઈફ તો એક્સપાયર થઈ ગયા, પણ મારા ત્રણ ભત્રીજાને યોગ્ય ન્યાય મળે અને તંત્ર સારી એવી આના પાછળ કામગીરી કરે એવી અપેક્ષા છે.
જો અમારા સમાજની અંદર એક સમાજના મંત્રી તરીકે હું કહું છું કે જો આ બેનને ન્યાય નહીં મળે, આ બાળકોને, તો અમે સમાજના બધા આગેવાનો મળી અને આ બાબતે જે કંઈ પણ કરવું પડે એ કરવા માટે અમે તૈયાર છીએ. એટલે ન્યાય નહીં મળે તો અમે ટૂંક સમયની અંદર નવો અમારો કાર્યક્રમ આ બાબતે આપીશું. એમના પરિવારજનોને અમે કહ્યું છે કે જે સત્ય વાત હોય એ બધો નિવેદનો તમે આપો અને એ નિવેદનોના આધારે પોલીસ પોલીસનું કામ કરશે એવી અમને ચોક્કસ આશા છે અને અમને સફળતા મળશે આ બાબતે.